મિત્રો, ખેડૂત સહાય યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનું જે 6000 મળે છે, હવે મળશે 8000ની સહાય. સરકારે હવે ડબલ સહાય મંજૂર કરવા જઈ રહી છે. 18મા હપ્તાની તારીખ જાહેર. તો સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું નાણામંત્રી નિર્મલા સીતારમણ 23 જુલાઈના રોજ લોકસભાનું નાણાકીય વર્ષ 2024-25નું સંપૂર્ણપણે બજેટ રજૂ કરશે. આ વખતે કરદાતા, મહિલા, દરેક વર્ગના લોકોની ઘણી અપેક્ષા જોડાઈ રહી છે. આ દરમિયાન ખેડૂતોને આગામી બજેટ 2024માં પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ પ્રાપ્ત વાર્ષિક આવક વધારો કરવા થઈ રહી છે જાહેરાત. સૂત્રોએ જણાવ્યા અનુસાર નાણામંત્રી નિર્મલા સીતારમણની યોજના હેઠળ આવતી રકમ 6000ને બદલે 8000 રૂપિયા કરી શકે છે. તો કિસાનની રકમ 6000 રૂપિયા મળે છે, એ હજી હવે 8000 રૂપિયા થઈ શકે છે. માગ જે વાસ્તવમાં પ્રી બજેટ ચર્ચા કૃષિ ઉદ્યોગ નિષ્ણાતો દ્વારા નિર્મલા સીતારમણને મળ્યા હતા. તો નાણામંત્રી સાથે બેઠકમાં તેમણે ખેડૂતોને લગતા મુદ્દાને ચર્ચા કરી હતી. આ દરમિયાન તેમણે 2024ના બજેટની અંદર પીએમ કિસાન યોજનાનું 6000 મળે છે, એની અંદર 8000નો વધારો કરી શકે છે. તો મિત્રો, વધુમાં જે જાણવા મળ્યું છે કે ભારત સરકાર દ્વારા દેશના નાગરિકો માટે ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે. આ વર્ષે જે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત અલગ અલગ પ્રકારે લાભ તમે લઈ શકો છો. ખેડૂતોને મળશે લાભ. 2018માં આ યોજના શરૂ કરવામાં આવી હતી. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની શરૂઆત, જે વાર્ષિક 6000 રૂપિયા મળે છે, જે 4-4 મહિને જે હપ્તા મળે છે, હવે 3-3 મહિને હપ્તા મળશે, જેથી તમને 8000ની સહાય મળી શકે. તો 17મો હપ્તો જે જાહેર કરવામાં આવ્યો હતો, પ્રધાનમંત્રી મોદી દ્વારા વારાણસી દ્વારા ખેડૂતોને યોજના અંતર્ગત 17મો હપ્તો જે જાહેર કરવામાં આવે, તો હવે મિત્રો, હવે 18મો હપ્તો જાહેર થઈ શકે છે ઓક્ટોબર મહિનાની અંદર. ભારત સરકાર દ્વારા ઓક્ટોબર મહિનાની અંદર યોજનાનો 18મો હપ્તો જાહેર કરવામાં આવી શકે છે. પરંતુ હવે હપ્તા મળતા પહેલાં ખેડૂતોને અમુક મુદ્દાનું ધ્યાન રાખવું પડશે કે સરકાર દ્વારા જે eKYC અને ભૂમિ ચકાસણી ફરજિયાત કરવી પડશે. તો જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.